صل على محمد وآل محمد.
બરાય સલામતી ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત.
اللهم صل على محمد وآل محمد.
રહમલ્લાહુ મન કરા ફાતિહા. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين حبيب الله العالمين أبي القاسم محمد صلى الله عليه وآله المعصومين ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. اللهم كن لوليك الحجة بن الحسن صلواتك عليه وعلى في هذه الساعة وفي كل وليا وحافظا وقائدا. اللهم صل على محمد وآل محمد. أما بعد، قال رسول الله صلى الله عليه وآله: زينوا مجالسكم بذكر علي بن أبي طالب لأن ذكره ذكري وذكري ذكر الله وذكر الله عبادة. بر محمد وآل محمد صلوات. પૈગંબર ગિરામીનો મશહૂર અને મારૂફ કોલ કે જેની અંદર આપ ઇરશાદ ફરમાવે છે, તમારી મજલિસોને ઝિક્ર અલી ઇબ્ન અબી તાલિબથી ઝીનત આપો, કારણ કે અલીનો ઝિક્ર મારો ઝિક્ર છે, મારો ઝિક્ર અલ્લાહનો ઝિક્ર છે અને અલ્લાહનો ઝિક્ર ઇબાદત છે. મતલબ કે આપણે મજલિસની અંદર નારે હૈદરી લગાવીએ છીએ અથવા મૌલા અલીના ફઝાઇલ બયાન કરીએ છીએ, આ દર હકીકત આપણા મજલિસની ઝીનત છે, બરાબર? જેવી રીતે આપણે મકાનને કલરથી ડેકોરેટ કરીએ, બરાબર, કલર સરસ હોય તો સિરીઝ મૂકીએ, આવી રીતે આપણે ડેકોરેટ કરીએ, ઝીનત એને કરીએ. એવી જ રીતે મજલિસની ઝીનત શું છે? ઝિક્રે અલી. બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત.
اللهم صل અલા મુહમ્મદ.
અલી મૌલા, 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 અલી મૌલા. માશાઅલ્લાહ. તો પૈગંબર ગિરામી શું ફરમાવે છે? અલીનો જિક્ર કરો, માહોલ પારસા કરો जिक्रे जली के साथ, जहनों की परवरिश करो फिक्रे वली के साथ, और मजलिस सजानी चाहिए जिक्रे अली के साथ। नारा अली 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 अली। એટલે જ અલ્લાહના રસૂલ ઇરશાદ ફરમાવે છે કે અલ્લાહે મારા ભાઈ અલી ઇબ્ન અબી તાલિબને એવા ફઝાઇલ આપ્યા કે એના ફઝાઇલ કોઈ વાંચે તો આંખથી થયેલા ગુનાહ માફ કરે, ફઝાઇલ બયાન કરે તો ઝબાનથી થયેલા ગુનાહ અલ્લાહ માફ કરે, ફઝાઇલને સાંભળે તો કાનથી થયેલા ગુનાને માફ કરે, અને ફઝાઇલ લખે તો હાથથી થયેલા ગુનાને અલ્લાહ માફ કરે. તો આનો મતલબ શું થયો કે આપણે મૌલા અલી અલૈહિસ્સલામના ફઝાઇલને લખવા જોઈએ, બયાન કરવા જોઈએ, સાંભળવા જોઈએ અને એ વાંચવા જોઈએ. પર મોહમ્મદ વાલે મોહમ્મદ સલ્લલ્લાહુ
સલ્લી અલા.
યા અલી.
અલે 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 અલે
ચમન ચમન ગલી ગલી, અલી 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 અલી, નગર નગર ગલી ગલી, અલી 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 અલી, નગર નગર ગલી ગલી, અલી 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 અલી, ફૂલ ફૂલ ગલી ગલી, અલી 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 અલી, ફૂલ ફૂલ ગલી ગલી, અલી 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 અલી, હવા भी है कैसी चली, અલી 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 અલી, હવા भी है कैसी ચલી, અલી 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 અલી, તોડ દે તોડ દે તોડ દે કિસ્મત કી નલી,
અલે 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 અલે.
નારે.
જઝાકલ્લાહ, માશાઅલ્લાહ. તો મૌલા અલીનો જિક્ર ખાલી આપણે જ નથી કરતા, નામે અલી આપણે જ નથી લેતા, બલકે જન્નતની અંદર દરેક ચીજ ઉપર અલી અલી લખેલું, દરેક ચીજ ઉપર. ઇવન તમે જ્યારે જન્નતમાં જશો, આપણે સૌ જશું, તો જન્નતની ડોર બેલ છે, એ ડોર બેલને આપણે બજાવશું તો એમાં અલી અલીની સદા આવશે, બરાબર? કારણ કે જન્નત કોની છે? મૌલા અલી અલૈહિ સલામની છે. કસીમુન નાર વલ જન્નત છે, તો એમના નામનો નારો જન્નતની અંદર પણ છે એ બુલંદ થશે. તો દુનિયામાં અગર આપણને અલીનું નામ ગમતું હશે તો પછી જન્નતમાં જાઓ, બાકી જે લોકોને નથી ગમતું એને ક્યાં જવાનું? જહન્નમ. મિંબર પે ભી અલી, મસ્જિદ પે ભી અલી, હર જા અલી મિલેંગે ન દામન બચાઈએ, બચના અલી સે હે તો જહન્નમ મેં જાઈએ.
तेरी कब्र के बाहर कुछ भी करा, तेरी कब्र के बाहर कुछ भी करा, तेरी कब्र के अंदर, तेरी कब्र के अंदर, कभी करबला जाने की तमन्ना हो, दोनों हाथ बुलंद करके।
અલે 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 યા
सकीना, सकीना, कभी करबला जाने की तमन्ना, दोनों हाथ बुलंद करके।
બસ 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 યા માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો મૌલા અલી અલૈહિ સલામ છે, તેમના ફઝાઇલ દુઆએ નદબાની અંદર છે. તમે દુઆએ નદબા પઢો છો કે નહીં? શુક્રવારે આપણે પડવાની હોય છે, ઈદના દિવસે પડવાની હોય છે. એની અંદર તમે જુઓ મૌલા અલી અલૈહિ સલામનો ફઝાઇલ શું કહે છે? અના વાલિયમ મિન નૂરિન વાહિદ સાયરુન નાસ મિન શજરિન શત્તા. રસૂલ ખુદા કહે છે કે હું અને અલી એક નૂરમાંથી છે અને બાકીના લોકો અલગ અલગ ઝાડમાંથી છે.
યા અલી લહમુક લહમી વ દમુક દમી સિલ્મુક સિલ્મી વ હરબુક હરબી. એ અલી, તમારું લોહી મારું લોહી, તમારું ગોશ મારું લોહી, તમારી સાથે સુલહ મારી સાથે સુલહ, તમારી સાથે જંગ મારી સાથે જંગ. ત્યાં સુધી ફરમાયું, મન કુંત મૌલા ફહાઝા અલીયુન મૌલા અંત મિન્ની બિમંઝિલત હારૂન મિન મૂસા ઇલ્લા અન્નહુ લા નબિય બાદી. અને આગળ ફરમાવતા કહે છે કે યા અલી અંત તકઝી દૈની વ તુનજઝુ ઇદાઈ. હે અલી, તમે મારું કર્જ અદા કરશો અને તમે મારા વાયદા પૂરા કરશો. પૈગંબર ઇસ્લામની વફાત થઈ ગઈ ત્યાર પછી મૌલા અલી અલૈહિ સલામે એલાન કર્યું કે જે જે લોકો પાસે રસૂલ ખુદાનો કોઈ વાયદો હોય અથવા રસૂલ ખુદા કાંઈ કર્જ છે જે મૂકતા ગયા હોય તો મારી પાસે આવીને લઈ જાય. લોકો એક પછી એક આવતા, કોઈ કહેતું કે ભાઈ ફોર એક્ઝામ્પલ તમારી સમજાવટ માટે કે રસૂલ ખુદા એકવાર મારી પાસેથી 100 રૂપિયા લીધા હતા, તો તરત મુસલ્લાની નીચેથી 100 રૂપિયા કાઢી દીધા. કોઈ કહેતું કે મારી પાસેથી આટલા રૂપિયા લીધા, આ વસ્તુ લીધી હતી, તો તરત મુસલ્લા નીચેથી વસ્તુ કાઢી દીધી. હવે જ્યારે દુશ્મનોએ જોયું, તમને ખબર છે ને મૌલા અલીની ખિલાફત ને ઝાલિમોએ ગસ્બ કરી લીધી, તો દુશ્મનોએ જોયું કે અલી તો બધાને દઈ રહ્યા છે, તો એ લોકોએ પણ એલાન કરી દીધું. મૌલા અલીને ખબર પડી કે આ લોકો પસ્તાય. થયું એવું, એક શખ્સ આવ્યો જે ખિલાફતની ખુરશી ઉપર જે બેઠો હતો એની પાસે કીધું કે રસૂલ ખુદાએ મારી સાથે વાયદો કર્યો હતો કે 80 ઊંટણી મને આપશે, એ લાલ કલરની સુરમઈ આંખો વાળી. કીધું ભાઈ કોઈ ગવા લાવો, સુરમઈ લાલ કલરની ઊંટણી એટલે આજના જમાનામાં આપણે કઈ સૌથી મોટી મોંઘી કાર છે? રોલ્સ રોયસ, એવી આટલી મોંઘી અરબની અંદર. હવે એવી 80 આ ક્યાંથી કાઢે? કીધું કે ગવા લાવો. તો ગવા તો નથી, રસૂલ ખુદાએ વાયદો કર્યો હતો, તમે એલાન કર્યું કે જેણે રસૂલ ખુદાએ વાયદો કર્યો હોય તો એ અમારી પાસે આવીને વસ્તુ લઈ જાય, એટલે હું આવ્યો છું. તો કે નહીં, તો જૂઠો. સલમાન જે છે એ ત્યાં હાજર હતા, તરત લઈ ગયા મૌલા અલી. મૌલા અલીએ પહેલો સવાલ એને કર્યો, તમે તમારા ફેમિલીની સાથે ઇસ્લામ લઈ આવ્યા? ઓલો તરત ઇમામના કદમોમાં પડી ગયો કે હા, આ કન્ડિશન ઉપર જ તે રસૂલ ખુદાએ વાયદો કર્યો હતો કે મને 80 ઊંટણી આપશે. ત્યાર પછી ઇમામના હાથને ચૂમવા લાગ્યો. મૌલા અલી અલૈહિ સલામ ઇમામ હસનને કીધું, જાઓ બેટા સલમાનને લઈને ફલાણી વાદીની અંદર જાઓ અને ત્યાં જઈને તમે અવાજ દેજો સાલે. ઇમામ હસન ગયા, સાલેની નિદા દીધી. એક શખ્સ નમુદાર થયો, કીધું કે રસૂલે ખુદાનો વાયદો પૂરો કરો અને આને 80 ઊંટણી આપો. તરત એ ઊંટની મેહાર પકડીને આવ્યો અને 80 ઊંટ જે છે એની અંદર. આ વાક્યો આપણને બતાવે છે કે યા અલી અંત તકઝી દૈની વતનજી દાતી, કે અલી તમે મારું કર્જ અદા કરશો, તમે મારા વાયદાને પૂરા કરશો. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. યા અબ્બાસ, યા અબ્બાસ, યા
નારે હૈદરી,
જઝાકલ્લાહ, જઝાકલ્લાહ. તો આ છે મૌલા અલી અલૈહિ સલામની અઝમત. આજે આપણે એ અલીનો જિક્ર કરશું કે જેનું નામ પણ મૌલા અલીના નામ ઉપર. એ અલી કોણ છે? અલી અકબર. બરાબર. ઉમ્ર કેટલા વર્ષની હતી? 18 વર્ષ. નામ અલી અને સીરત અને સુરતમાં કેવા હતા? રસૂલ ખુદા જેવા. તો કહીએ ઇમામ હુસૈનના ફરઝંદ અને સીરત સુરતમાં રસૂલ ખુદાથી હોશિયાર. અલી અકબરની અઝમત એટલી બધી છે કે જનાબે અલી અકબર શુજા બહાદુર, આપ મહેમાન નવાજ હતા, લોકોને પોતાના ઘરે બોલાવતા અને જમાડતા, બરાબર, જમવાની વ્યવસ્થા બધી કરતા. અલી અકબર અલૈહિસ્સલામ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે એ અલી અકબર અલૈહિસ્સલામને આટલી બધી મોહબ્બત કરતા હતા કે આટલી બધી મોહબ્બત કરતા હતા કે એકવાર શાહઝાદા અલી અકબર કહે છે કે બાબા મને અંગૂર ખાવા છે. તો એ વખતે અંગૂરની સિઝન નહોતી, ગ્રેપ્સ. ગ્રેપ્સ તમને ખબર છે ને કે ક્યારે મળે? માર્ચ એપ્રિલ મહિનામાં મળે, બરાબર? અત્યારે ન મળે. તો અંગૂરની સિઝન નહોતી. ઇમામ હુસૈન અલૈહિસ્સલામે મોજીઝો કર્યો અને જન્નતથી અંગૂર લાવી દીધા અને પોતાના ફરઝંદને આપ્યા.
મતલબ એટલી બધી મોહબ્બત કરતા હતા. એક શખ્સ ઇમામ હુસૈનને કહે છે કે મૌલા દુઆ કરો કે અલ્લાહ મને પણ આવો ફરઝંદ આપે, આવો ફરઝંદ ખૂબસૂરત હસીન. તો કહે છે કે આ ફરઝંદ જે છે એ અત્યારે તને ભલે હસીન અને ખૂબસૂરત લાગે, પણ આની ઉપર અઝીમ મુસીબત આવશે, આટલી બધી અઝીમ મુસીબત આવશે કે હું તને એમ કહું કે તને જો આવો ફરઝંદ હોય અને એને પગમાં કાંટો વાગે તો તારી શું હાલત થાય? કહે છે કે મૌલા હું ચાહીશ કે એને પગમાં ન વાગે બલકે મારી આંખમાં વાગી જાય. એમાં મેં કીધું બેટા ભાઈ એક દિવસ એવો આવશે કે આજ અલી અકબર હશે એના સીનામાં નેઝાની અણી તૂટી ગઈ છે, અને આજ અલી અકબર છે કે જે એક દિવસ મારી પાસે પાણીનો સવાલ કરશે અને હું એ સવાલ એનો પૂરો નહીં કરી શકું. એક ગ્લાસ પાણી, એક ઘૂંટ પાણી જનાબ અલી અકબર માંગશે અને હું સુધી આપી નહીં શકું. તો અઝાદારો જનાબ અલી અકબર જેની એટલી બધી અઝમત છે કે ઝિયારતે વારિસામાં આપની ખાસ ઝિયારત છે અલગથી, બરાબર ને? આપણે સાથે ઇમામ હુસૈનની ઝિયારત પડ્યા પછી શાહઝાદા અલી અકબરની ઝિયારત પડી હતી. બહુ અઝીમુલ મર્તબત હસ્તી, બહુ અઝીમ. જ્યારે વાકી કરબલા જે રૂનુમા નહોતો થયો, કરબલા તરફ જઈ રહ્યા હતા, તો ઇમામ હુસૈન અલૈહિ સલામને એક જગ્યાએ જઈ ઊંઘ આવી ગઈ. પછી જ્યારે બેદાર થયા તો કહે છે ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. બાબા શું થયું? કીધું કે એક મુનાદી નિદા દઈ રહ્યો છે કે આ કાફલો આગળ જઈ રહ્યો છે અને એની પાછળ મોત આવી રહી છે. અલી અકબર કહે છે શું આપણે હક ઉપર નથી? કીધું બેટા આપણે હક ઉપર નહીં હોય તો કોણ હશે? તો કીધું કે મોત આપણી ઉપર તૂટી પડે કે આપણે મોત ઉપર તૂટી પડીએ, કોઈ ફિકર નથી. તો અલી અકબર જે છે મોતથી ડરતા નહોતા, એટલે જ રોજે આશુર જે છે એ પોતાના બાબાની પાસે ઇજાઝત માંગી. ઇમામ કહે છે બેટા અલી અકબર તમારે જવું જ હોય તો ખૈમામાં જાઓ અને પહેલા તમારી વાલેદા અને ફૂફી પાસેથી ઇજાઝત લઈ લો. અલી અકબર જે ખૈમામાં આવ્યા, મા ઉમ્મે લૈલાથી ઇજાઝત લીધી. જનાબે ઝૈનબ ફૂફી કે જેમણે 18 વર્ષ સુધી એમને પાળીને મોટા કર્યા, જ્યારે મોતની ઇજાઝત માંગી જનાબે ઝૈનબ તૈયાર ન થયા. જનાબે અલી અકબર કહે છે ઠીક છે, તમે મને જવા નથી દેતા, પણ રોઝે મહેશર દાદી ઝહેરા તમને પૂછશે કે તમને હુસૈન વાલો હતો કે અલી અકબર, તો તમે શું જવાબ આપશો? બેટા હુસૈનનો સવાલ છે તો પછી જાઓ, હું તમને રજા આપું છું. અલી અકબર મેદાનમાં ખેમામાંથી બહાર આવ્યા. અલ્લામા મજલિસી લખે છે કે ખેમાનો પડદો વારંવાર ઉઠતો હતો ને વારંવાર પડતો હતો. કોઈ આપનું દામન પકડતું હતું, કોઈ આપનો હાથ પકડતું હતું. વાહ ગુરબતા! એ વખતે અલી અકબર કહે છે કે તમારી કરતા મારા બાબા વધારે ગરીબ છે, મને જવા દ્યો. અલી અકબર ખેમામાંથી બહાર આવ્યા. મક્તલમાં લખેલું છે કે એવી રીતે આવ્યા કે જાણે ઘરમાંથી જનાઝો નીકળતો હોય.
લોકો ખેમાની અંદર બધી બીબીઓ આહો બુકા અને ગિરિયા કરી રહી હતી. જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે ઘોડા ઉપર સવાર કર્યા, કીધું કે બેટા થોડી થોડી વારે જોતા રહેજો. ઇમામ હુસૈન અલી અકબરની પાછળ પાછળ જાય છે તો અલી અકબર કહે છે, બાબા તમે તો મને ઇજાઝત આપી દીધી, હવે પાછળ કેમ આવ્યા? એ વખતે ઇમામ કહે છે, કાશ તું પણ સાહેબે ઓલાદ હોત તો તને ખબર પડત કે જવાન ફરઝંદને રૂખસત કરવાનો શું મતલબ છે. હા અઝાદારો, અલી અકબર મેદાનમાં આવ્યા, રજત પડી. અના અલી અબના હુસૈન નહના અલી નહનો બૈતુલ્લાહ ઉલા બિન નબી. અલી અકબરે દુશ્મનોને ફિન્નાર કરવાનું શરૂ કર્યું, લાશોનો ખડકલો કરી દીધો. ત્યાં સુધી કે મા ઉમે લૈલાની દુઆથી અલી અકબર પાછા ઇમામની ખિદમતમાં આવ્યા. બાબા અલત શોકદ કતલની, પ્યાસ મને મારી નાખે છે, થોડું પાણી મળી જાય. અઝાદારો ઇમામ કહે છે, બેટા હાથે લિસાને, તમારી જબાન મારા દહેનમાં રાખો. અલી અકબરે પોતાની જબાન ઇમામના મોઢામાં રાખી, અરે તરત જબાન પાછી ખેંચી લીધી. બાબા લિસાનો કાંઈ બસો મિન લિસાની, અરે તમારી જબાન તો મારી કરતા વધારે સુખી છે. જાઓ બેટા, દાદા અલી મુર્તઝા તમને આબ કૌસરથી સૈરાબ કરશે. અલી અકબર મેદાનમાં આવ્યા, ત્યાં સુધી કે ધોકાથી આપને શહીદ કરવામાં આવ્યા. આખરી સલામ કરી જ્યારે ઇમામ અલી અકબરની પાસે આવ્યા, નેઝાની અણી સીનામાંથી બહાર કાઢી. એ પહેલા પૂછ્યું, બેટા કોઈ હાજત હોય તો કયો? કહે છે કે બાબા સુગરાને મારા સલામ કહેજો. અલ્લાહ લાનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન વસયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. ઇલાહી બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ, અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. હદીસની અંદર છે કે જ્યારે મસાઇબ પૂરા થાય તો ઇમામે ઝમાનાના ઝુહૂર માટે દુઆ કરવી જોઈએ. તો આપણે પણ સાથે મળીને, વરસાદ પણ પડી ગયો છે, દુઆની કબૂલિયતનો બહેતરીન મોકો છે. ઇલાહી બિહક્ક મોહમ્મદ વાલે મોહમ્મદ, વારિસ હુસૈન ઇમામ ઝમાનાના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ. હઝરતના ખાદિમો અને નાસિરોમાં શુમાર ફરમાઓ. ઇલાહી બિહક્ક મોહમ્મદ વાલે મોહમ્મદ, તમામ મરહુમીનની મગફિરત ફરમાઓ. એક વખત સૂરે અલમ અને ત્રણ વખત સૂરે તૌહીદની તિલાવત કરી તમામ શુહદાએ કરબલા, યતીમાને કરબલા, અસીરાને કરબલા તથા તમામ મરહૂમ મોમિનીન વલ મોમિનાત, બિલખુસૂસ વકીલ પરિવારના તમામ મરહૂમોની ખિદમતમાં બતૌર હદિયા પેશ કરો. બિસ્મિલ્લાહ.
આવડે ઝિયારત પડતા? ઝિયારત પડાવતા આવડે? કોને આવડે? ઝિયારત પડાવતા આવડે? અસ્સલામુ અલૈકુમ યા અસ્સલામુ અલૈકુમ રસૂલુલ્લાહ, અસ્સલામુ અલૈકુમ યા અમીરુલ મુમિનીન, અસ્સલામુ અલૈકુમ ઇબ્ન ફાતિમા ઝહરા, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ, અસ્સલામુ અલૈકુમ યા ગરીબ અલ-ગુરબા, અસ્સલામુ અલૈકુમ યા મુઈન અલ-ઝુફા'i વલ ફુકરા, અસ્સલામુ અલૈકુમ યા અલી ઇબ્ન મૂસા રઝા વરહમતુલ્લાહિ વબરકાતુહ, અસ્સલામુ અલૈકુમ સાહિબ અલ-અસર વઝ-ઝમાન, અસ્સલામુ અલૈકુમ યા શરીક અલ-કુરઆન, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. યા મૌલા અગિસની યા સાહિબ અલ-ઝમાન.